હિંમતનગરની શ્રી વજાપુર શાળામાં બેગલેસ ડે. શ્રાવણ માસ નિમિત્તે માટીમાંથી 2100 પાર્થિવ શિવલિંગો બનાવાયા. હિંમતનગર તાલુકાની વજાપુર પ્રાથમિક શાળામાં બેગલેસ ડે નિમિત્તે બાળકોને માનવ જીવનમાં ઉપયોગી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, જેવી કે જીવન કૌશલ્ય અને સાંસ્કૃતિક જ્ઞાનની પ્રવૃત્તિઓ, પર્યાવરણ અને સ્વચ્છતા સંબંધિત પ્રવૃત્તિઓ, બૌદ્ધિક અને શિક્ષણાત્મક પ્રવૃત્તિઓ, શારીરિક અને રમતગમતની પ્રવૃત્તિઓ, કલા અને હસ્તપ્રયોગની પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. શ્રાવણ માસ નિમિત્તે ભક્તિભાવથી ભરેલી એક ખાસ પ્રવૃત્તિ યોજવામાં આવી. શાળાના 106 જેટલા બાળકો દ્વારા માટીમાંથી 2100 પાર્થિવ શિવલિંગો બનાવવામાં આવ્યા. શિવ નામના જાપ સાથે આ શિવલિંગો તૈયાર કરવામાં આવ્યા. સમગ્ર શાળામાં શિવમય માહોલ સર્જાયો. શાળાના શિક્ષકોએ આ પ્રવૃત્તિ દરમિયાન બાળકોને માર્ગદર્શન આપી ભક્તિ અને સર્જનશીલતાનું મિશ્રણ કરાવ્યું. શ્રાવણ માસ દરમિયાન પૂજવામાં આવશે અને માસ પૂર્ણ થયા બાદ વિસર્જન કરવામાં આવશે.
નમસ્કાર, મારું નામ રાવળ અમિતભાઈ ભીખાભાઈ છે. હું શ્રી વજાપુર પ્રાથમિક શાળામાં ભાષા શિક્ષક તરીકે કામ કરી રહ્યો છું. ગુજરાત સરકાર દ્વારા શનિવારે બેગલેસ ડે તરીકે ઉજવવાનું આયોજન કરેલ છે. તે મુજબ અમારી શાળામાં પણ વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જે અંતર્ગત અમે આ શનિવારના દિવસે બેગલેસ ડેની પ્રવૃત્તિમાં માટીકામ કરવાનું નક્કી કરેલ હતું, જે અંતર્ગત તમામ બાળકોએ આજે અંદાજે 2100 જેટલા શિવલિંગ માટીમાંથી બનાવેલા છે. આ સમગ્ર પ્રવૃત્તિ દરમિયાન બાળકોએ શિવ નામના પણ જાપ કર્યા હતા અને તમામ શિક્ષક મિત્રોએ સાથે મળી બાળકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. અમારી શાળામાં માત્ર શૈક્ષણિક પ્રવૃત્તિ જ નહીં, પણ શિક્ષણની સાથે સાથે અમે સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક ભાવનાનો પણ વિકાસ થાય એ માટે સતત પ્રવૃત્તિ કરી રહ્યા છે. આમ અમે આજે બેગલેસ ડે અંતર્ગત બાળકોને માટીમાંથી અંદાજે 2100 જેટલા શિવલિંગ બનાવ્યા હતા.
અહેવાલ દિનેશ નાયક, Lokarpan.